ABP અસ્મિતાના અહેવાલ બાદ રાજકોટમાં પ્રશાસન થયું દોડતું. મહાનગરપાલિકાના આધાર કેન્દ્રમાં મંડપ નાખવામાં આવ્યા, એટલે કે અરજદારોની પડતી હાલાકીને લઈ મંડપની સાથે ખુરશીની પણ વ્યવસ્થાઓ કરવામાં આવી. એટલું જ નહીં, મહાનગરપાલિકા કમિશનરના આદેશ બાદ ટોકન સિસ્ટમ કરવામાં આવી છે. જોકે હજુ પણ આધાર કાર્ડની કામગીરીને લઈને કીટ વધારવાની જરૂરિયાત હોવાની અરજદારોએ માંગ કરી છે.
ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવેલી છે અત્યારે. પહેલાં થોડાક દિવસ પહેલાં આવું કાંઈ નહોતું, પણ પોલીસવાળાની ખૂબ જ સરસ કામગીરી છે અને લાઇનમાં એકદમ સરસ વારો આવે છે, ઠંડો છાંયો છે. વૃદ્ધ આવ્યા હોય તો એને તકલીફ પડતી નથી, નાના છોકરાને તકલીફ પડતી નથી અને સરસ વ્યવસ્થા કરવામાં આવેલ છે. પહેલાં કરતાં ઘણું એટલે ઘણું સારું છે. સગવડતા વ્યવસ્થિત અને કોઈને વચ્ચે અહીંયા કોઈ જાતની લાગવગ આવતી નથી અને સરસ કામગીરી ભજવે પોલીસવાળા અને સિક્યુરિટી સ્ટાફ.
મંડપને ખુરશીની વ્યવસ્થા ખૂબ સારી છે, બહુ વ્યવસ્થિત છે, કારણ કે આમાં કોઈ પણ સિનિયર સિટીઝન આવે, કોઈને તકલીફ પડે, આ તે એ બધું સારું છે, પણ હજી આમાં થોડોક સ્ટાફની વ્યવસ્થા વધારે કરવાની જરૂર છે.
અહીંયા સારી વ્યવસ્થા રાખી છે. અત્યારે માંડવા કરી દીધા છે, છાંયો આપી દીધો છે, અંદર બધી કીટ સારી છે, બધું સારું કર્યું છે એમ. પહેલાં હજી લાઈનમાં બેસવું પડતું, હવે બેસવું નથી પડતું, ફટાફટ વારો આવી જાય છે.